ફ્રી ફ્રી ફ્રી. મેહોણાના અરિહંત જ્વેલર ચિત્રોડીપુરા વાળા તમારા માટે લઈને આવે છે સોના ચાંદીના દાગીનાની ઘડામણ તદ્દન ફ્રી ફ્રી ફ્રી. એટલું જ નહીં, ચાંદીના દાગીના પર સિત્તેર નહીં, એસી નહીં, પણ સો ટકા ઘડામણ ફ્રી આપવાના છે. સાથે કોઈ પણ જાતની ઘડામણ કે કોઈ પણ પ્રકારના ચાર્જ ચૂકવ્યા વગર નાઇન વન સિક્સ વન દાગીના વસાવો અને તેની સામે ચોવીસ કેરેટ સોનાનો ભાવ ચૂકવો. સાથે અહીંયા તમને વન ગ્રામ દાગીના અને nine two five sterling silver જ્વેલરીમાં ફ્લેટ ત્રીસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી જવાનું છે. સાથે સોનામાં તમને વીંટી, બુટ્ટી, ચેન, ડોકિયા, મંગળસૂત્ર અને ચાંદીના દાગીનામાં તમને પાયલ, જુડા, વાસણ, મૂર્તિઓ, બોયઝ માટે લક્કી જેવા તમામ પ્રકારના દાગીના તમને મળી જવાના છે. અને આ ઓફર માત્ર ત્રણ જ દિવસ, એટલે કે પંદર, સોળ અને સત્તર મેના દિવસે રાખવામાં આવી છે. તો રાહ જોયા વગર ફટાફટ પહોંચી જ જજો અરિહંત જ્વેલર, આપણા મહેસાણામાં.